માતા પિતા અભણ છે, શાળાએ પણ ગઈ નથી અને ઉંમર છે ચાર થી પાંચ વર્ષની, જેનું નામ છે દક્ષા અને હિન્દી કડકડાટ બોલે છે અને કહે છે કે મારો જન્મ ફરી થયો છે, આ પુનઃ જન્મ છે. હું અંજારમાં ભૂકંપ સમયે મારી ઉપર જે છત છે તે છત પડવાથી મારું મોત થયું હતું ને ત્યારબાદ આ અહીંયા બીજો જન્મ લીધો છે. આવી વાતો પુનઃ જન્મની કરતી આ દક્ષા કોણ છે અને આ દક્ષા કેમ આવી વાતો કરી રહી છે? તો આ પ્રથમ દક્ષા શું કહી રહી છે તે દક્ષાનો વિડીયો સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
अभी दक्षा है इधर।
और पहले तू कहाँ थी?
पहले अंजार में थी।
अंजार में क्या नाम था तेरा?
अंजार में पिंजल नाम था।
किंजल नाम था। तब वहाँ तुम क्या करती?
और हाँ, वहाँ खेलते, केक बनाते।
हम्म, ठीक है। मम्मी पापा क्या करते थे?
वो तो नहीं पता।
नहीं, उधर क्या नौकरी करते थे मम्मी पता? मम्मी पापा
पापा तो ऐसी नौकरी करते थे, केक बनाने की।
केक बनाने की। और क्या हुआ था तेरे साथ उधर?
वहाँ मैं मर गई थी।
कैसे मरी थी?
मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था।
ढाबा कैसे गिरा था?
धरती गम हुआ था।
धरती कब हुआ था? कब हुआ था?
है दो साल में।
हम्म, उस समय। और मम्मी पापा भी साथ में उस टाइम मर गए थे?
नहीं, उस टाइम खाली मैं ही मरी थी।
तो तो मम्मी पापा किधर थे तब?
तब वो तो अपना काम कर रही थी।
काम कर रहे थे, तू घर पे थी?
हाँ,
तब तू कितने साल की थी उधर?
तभी तो इतने साल की थी,
कितने साल की थी?
छोटी थी बड़ी?
बड़ी थी या छोटी?
थोड़ी बड़ी हुई थी।
थोड़ी बड़ी हुई थी। और पढ़ने जाती थी?
आ, हाँ, बाल मंदिर में जाती थी।
बाल मंदिर में जाती थी। सही सही। और क्या बोलता हूँ उधर तेरा मम्मी पापा का नाम क्या था?
वो नहीं पता,
नहीं पता। बराबर। तो अभी इधर आई है, दूसरा क्या मालूम है तेरे को उस जन्म का?
दूसरा कुछ नहीं मालूम।
कुछ तो मालूम होगा ना, तू कैसे घूमती थी, कि किधर खेलती थी उधर?
दूसरा कुछ नहीं मालूम, बताया ना।
तेरे साथ दोस्त, तेरा कोई दोस्त था ही है?
हाँ, मेरे बहुत दोस्त थे।
हम्म, दोस्तों का नाम याद है?
दोस्त का नाम है? दोस्तों का नाम
था अपना, उनको याद नहीं है।
याद नहीं है।
नहीं।
દક્ષાના માતા પિતા બંને અભણ છે. તેને એવો કોઈ માહોલ નથી કે જે તે હિન્દી બોલી શકે, પરંતુ આ હિન્દી કકડાટ બોલી રહી છે ત્યારે તેના પિતાએ શું કહ્યું તે પણ આ વિડીયોમાં જોઈએ.
એટલે અરે બચપનથી બોલતી થોડી હિન્દી, પણ જ્યારે હિન્દી બોલીને એની મમ્મીને ખબર ના પડી કે મમ્મી મારા બિસ્તર કहाँ પડ્યા હે.
પેલું કે શું
એટલે મમ્મી સમજી ના, એટલે કે શું બોડું કૂટે. એટલે આ છોકરી બે બે રોવા માંડી. એટલે મેં ફોરાને પૂછ્યું કે ચમ બેટા રોવે તું? તો મમ્મી મારી બિસ્તર નહીં હાલતી. એટલે એના કરતાં મારી મમ્મી દૂસરી મમ્મી અચ્છી હતી. એટલે હું વિચારવા પડ્યો કે દૂસરી મમ્મી ચો હે? કે મારી મમ્મી અંજારમાં હતી કે. એટલે બધું પૂછ્યું મેં એને, મારી દૂસરી મમ્મી હતી, દૂસરા મારા પપ્પા હતા, મારું આવું ઘર હતું.
હાલ કેટલા વાગ્યાના? ક્યારે આ બધું ક્યારે થયું? હમણાં જ?
હમણાં બોલો છે તારની બોલ જ છે.
બરાબર. આ
કેટલા કેટલા વર્ષની છોકરી?
લગભગ અને છ બાર જલમ છે આનો તારીખ, એટલે પાંચમું રનિંગ છે આનું કોણ.
બરાબર.
હમ
અને અંજારવાળું બધું ક્યારે કીધું હમણાં?
ના વહેલી વાત કરતી વહેલી અમારે મને તો બકાય હે થોડી.
બરાબર.
એટલે જે બહારની વસ્તી વાપરી મળવા આવતી હતી ને, એટલે થોડી ખબર આ કિસ્સો હકીકતમાં શું સાચો ખોટો આપણે ખબર નહીં કે. પછી ભાઈ એક પત્રકાર મળ્યો, જયેશ જયેશભાઈ નામ છે.
તમને તમને શું લાગે છે, આ છોકરી હિન્દી બોલે છે, શું માનો છો તમે?
કોઈ કોઈને કુદરત ચમત્કાર છે મને કે શું છે કોઈ ખબર પડતી નહીં મને. કોઈને સ્કૂલ જોઈ નહીં.
દક્ષાની મમ્મી છે. આ દક્ષાની મમ્મીને પૂછતા દક્ષાની મમ્મીએ શું કહ્યું એ આ પ્રથમ આ વિડીયોમાં જોઈએ.
એ નાનપણથી બોલતી હિન્દી, કોઈ ખબર પડતી ના કે આટલું હિન્દી જેમ બોલે એમ. એ કે મારે અંજારમાં જલમ હતો, હું બાળ મંદિરમાં ભણવા જતી હતી, ધરતી કોમ એટલે ડટાઈ ગઈ હતી. એ એ જે મારે જલમ હોય લીધો.
શું કહેશો, તમારી છોકરી આવું બોલે છે, અત્યારે બધા જોવા આવતા હશે ગામ લોકો, શું કહે છે લોકો બધા?
હમ વસ્તી ખૂબ લોકો જોવા આવતી ગમની કે ચેમ આટલું આવડી છે ને ખૂબ હિન્દી પાવરમાં બોલે.
નિહાળ મોકલેલી તમે?
ના, એમ નામ શીશી.
એમને જ શીખી ગઈ. હા.
હા,
અત્યારે તમને ક્યારે ખબર પડી?
આ બસ અમને તો રહી રહીને ખબર પડી. એ બોલતી કોઈ ખબર ના પડતી હિન્દીમાં.
શું કહે? એક બે શબ્દો કહેજો તમે. શું કહે રહી?
શું બોલે છે હિન્દીમાં અંદર?
શું કહે?
હિન્દી બોલાય હું સમજતી જ નહીં. હું ગુજરાતમાં બી બોલા
એટલે શું ખબર? ધારો કે પાણી માગવું શું કહે રહી?
કોણી માગે મને ઓછી ખબર જ નહીં.
હા.
નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આ છે ચાર સાડા ચાર વર્ષની દક્ષા, જેનો જન્મ પાલનપુર ખસા ગામે થયો છે.
જયમલભાઈ તેના પિતાનું નામ છે અને માતા પણ અભણ છે. આ બંને માતા પિતા અભણ છે. આ દક્ષા ચારથી પાંચ વર્ષની છે, પરંતુ એ શાળાએ કદી પણ ગઈ નથી, પરંતુ તેની હિન્દી કડકડાટ છે. આ હિન્દી જ્યારે બોલે છે ત્યારે તેના માતા પિતા અચંબામાં પડી જાય છે. અને આ દીકરીને પૂછવામાં આવ્યું ત્યારે તેણે કહ્યું કે મારો જન્મ આ બીજી વખત થયો છે. હું અંજારના એક પરિવારને ત્યાં જન્મી હતી અને ત્યાં મારું મોત થયું હતું અને મારા પિતા કેકનો ધંધો કરતા હતા અને ભૂકંપ સમયે મારું મોત થાય છે અને મેં અહીંયા ફરીથી જન્મ લીધો છે. ત્યારે આ દક્ષાની વાતો ઉપરથી પુનઃ જન્મ થયો હોવાની વાત કેટલી સત્ય તે તમે અમારા કોમેન્ટ બોક્સમાં લખશો. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.